તામિલનાડુમાં હેલિકોપ્ટર ક્રેશમાં દેશમાં પહેલા સીડીએસ અને તેમની પત્ની સહિત તેર લોકોના નિધન થયા હતા, જેને લઈને અવસાન પામેલા સૈનિકોને વિદ્યાકુંજ સંકુલ ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેની પર આપણે નજર કરીએ. અડાજણ ખાતેના વિદ્યાકુંજ, વિદ્યાદીપ ગ્રુપ, વીરતા ગ્રુપ, સાયના સ્પોર્ટ્સ ક્લબ, એનઓઆઈબી ગ્રુપ તથા માનવતાનું મહેક ગ્રુપ દ્વારા વિદ્યાકુંજ સંકુલ ખાતે દેશના પ્રથમ સીડીએસ જનરલ બિપિન રાવત, તેમની પત્ની મધુલિકા રાવત તથા તેમની સાથે હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન પામેલા સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઇન્ડિયન એરફોર્સના માજી સૈનિકો એન કે દેસાઈ, કે પટેલ, જયંતિ ગાંધી, મનમોહન શર્મા, સુમન પટેલ તથા સ્કૂલના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ તેમજ લોકો જોડાયા હતા અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજરોજ વિદ્યાકુંજ સ્કૂલમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ રાખ્યો છે. બે દિવસ પહેલાં જે દુર્ઘટના ઘટી અને આપણા ચૌદ સૈનિકો જેને કહી શકાય અને કર્મચારીઓ શહીદ થયા છે, ત્યારે એ ખૂબ મોટી ખોટ, કારણ કે ત્રણ પાંખના વડા એટલે સીડીએસ ને પણ આપણે ગુમાવ્યા છે. ત્યારે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અને એમના પરિવારજનોને સાથ આપવા માટેનો આ કાર્યક્રમ વિદ્યાકુંજ સ્કૂલમાં રાખવામાં આવ્યો છે. કાર્યક્રમમાં માજી સૈનિકો પણ ઉપસ્થિત રહ્યા છે. મુરબ્બી રામકુમાર શર્મા, જયંતભાઈ અને એમની આખી ટીમ અત્યારે શ્રદ્ધાંજલિ આપવા માટે ઉપસ્થિત રહી.
વિદ્યાકુંજ સંકુલ ખાતે દેશના પ્રથમ સીડીએસ સહિત હેલિકોપ્ટર દુર્ઘટનામાં અવસાન પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવામાં મોટી સંખ્યામાં લોકો કોવિડ ગાઈડલાઈન સાથે જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.